સૌરાષ્ટ્રમાં આચરાયેલા મગફળી કૌભાંડનો રેલો હવે બનાસકાંઠા સુધી પહોંચ્યો છે. બનાસકાંઠામાં મગફળી કૌભાંડની આશંકા વ્યક્ત કરી કોંગ્રેસ ભાજપને ભીડવી રહી છે, ત્યારે ભાજપે પણ હવે ધરણા યોજી કોંગ્રેસના આક્ષેપોને નકારી કાઢ્યા છે, જેના કારણે બનાસકાંઠામાં મગફળી કાંડને લઈને હવે રાજકારણ ગરમાયું છે.
બનાસકાંઠામાં મગફળી કૌભાંડ મુદ્દે ધરણાઓનો દોર. કોંગ્રેસ બાદ હવે ભાજપે યોજ્યા ધરણા. ભાજપ કોંગ્રેસની આક્ષેપબાજીથી ગરમાઈ રાજનીતિ. બનાસકાંઠાના વિવિધ તાલુકામાં મગફળી કૌભાંડ મુદ્દે કોંગ્રેસના નેતાઓ ધરણા યોજી ભાજપ સરકારને ભીસમાં લીધી છે. ત્યારે હવે ભાજપે પણ કોંગ્રેસ સામે બાયો ચડાવી તમામ આક્ષેપો ફગાવ્યા છે. પાલનપુરમાં ભાજપ દ્વારા ખેડૂત હિત રક્ષક સમિતિના માધ્યમથી ધરણા યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. એક તરફ અનેક ખેડૂતો મગફળીનો પાક ન લીધો હોવા છતાં મગફળીની ખરીદી દર્શાવાઈ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે વિરોધ પ્રદર્શનમાં જોડાયેલા ખેડૂતો જિલ્લામાં મગફળી થતી હોવાનું અને તેમણે મગફળી ભરાવી હોવાનો દાવો કરી રહ્યા છે.
કોઈ મિત્ર મારો કહેતો હોય કે મગફળી નથી વાવી, એ નડાબેટ મારા ભેળો આવી જાય ને હું સોગન ખાઈ લઉં અને એ પૈસા મૂકી દે, નકા મેળ દઉં હું. પછી બીજા નંબરમાં કે જે મારા મિત્રો એમ કહે છે કે આ ખેતર એનું ખોટું છે તો અમારો ફોટો પાડી લો. આ મારા ક્ષેત્રફળમાં ના હોય તો ગણેશજી મગાજી રાજપૂતનું આ ફોટો પાડી લો.
મારી જિંદગીમાં કોઈ દાડો કોઈ દિવસે હું મગફળી વાવી નથી અને ક્યાં મારા પૈસા ક્યાંથી આવ્યા, કોણ લઈ ગયું, મને કોઈ માહિતી છે નહીં. આ વાત તદ્દન ખોટી. હા, મારા ખાતામાં છે.
બીજી તરફ બનાસ ડેરીના વાઇસ ચેરમેન પણ કોંગ્રેસના આક્ષેપોને નકારી રહ્યા છે. તેમનું કહેવું છે કે બનાસકાંઠામાં મગફળીનું વાવેતર થયું હતું અને ખેડૂતોએ યોગ્ય નીતિ નિયમો મુજબ જ ટેકાના ભાવે મગફળી ભરાવી હતી. તો ભાજપે પણ મગફળી કાંડ મુદ્દે કોંગ્રેસના વાર સામે પલટવાર કર્યો હતો.
ચૂંટણીઓના અનુલક્ષી અને જે વાત કરી છે એનાથી ઉશ્કેર ઉશ્કેરાયેલો ખેડૂત એક ટૂંકી નોટિસની અંદર હિતરક્ષક સમિતિના માધ્યમથી આજે બનાસકાંઠાની અંદર પાલનપુર મુકામે મળ્યો હતો અને આને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને એક આજે કોંગ્રેસનું ષડયંત્ર છે, એ ષડયંત્રનો ભોગ બનાસકાંઠા જિલ્લો ન બને એ માટે કરી અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
બનાસકાંઠામાં મગફળી માત્ર બનાસકાંઠાના ખેડૂતોની ખરીદાઈ છે. આપ સારી રીતે જાણી શકો છો કે બનાસકાંઠાના ખેડૂતના ખાતામાં જ પૈસા જમા થયા છે અને તમામ ખેડૂતોને પોતાના બેંક એકાઉન્ટથી પોતે પૈસા ઉપાડ્યા છે અને એના પણ આપણી જોડે પુરાવા છે. આ બનાસકાંઠામાં કોઈ પણ બહારની ખેડૂત ખેડૂતની મગફળી નથી આવી, માત્ર બનાસકાંઠાની બનાસકાંઠાના ખેડૂતની જ મગફળી ખરીદાઈ છે અને ખૂબ સારી રીતે કામ થયું છે.
બનાસકાંઠામાં વિનાશક પૂરનો ભોગ બનેલા ખેડૂતોને પાક તેમજ જમીન ધોવાણ અંગે સહાય પણ ચૂકવાઈ હતી. ત્યારે કોંગ્રેસે હવે મગફળી ખરીદીની પ્રક્રિયા પર જ સવાલો ઉઠાવી કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. તો ભાજપે પણ હવે મગફળી કાંડ મુદ્દે ધરણા યોજી કોંગ્રેસને જવાબ આપ્યો છે. પરંતુ ભાજપ અને કોંગ્રેસની આ લડાઈમાં જગતનો તાત પીસાઈ રહ્યો છે. Atul Trivedi, G S T V, Banaskantha.